મારો શું જો ટેમ થઈ ગયો ભાઈ. અને આજ તો ગામમાં પાછી ચૂંટણી છે અને પાછો માણસ આપણો જ ઊભો છે, એટલે પાછો ખરા ને મારા તો પાછો કોમ પાછો ઘણો માણસને કરેલો છે, એટલે ખરા ને ગામમાં પછી માણસો બીજા હોય પકડી પકડીને લાવવા પડશે. કહડો ભાઈ, કાલ તમારું એ કોમ થાય, આપણે વોટિંગ વ્યવસ્થિત કરવું પડે, કમ્પ્લીટ સિક્કો મારવો પડે. આપણો માણસ જે કોમ બધો કરી આલ્યો છે ગામમાં, મારો હળ બબ્બે બોર બની ગયા, ઘેર ઘેર સંડાસ બની ગયો, કુકડા બબ્બે હશેકા સંડાસમાં બબ્બે કુકડા મેલ્યા લ્યો. આવું તો કોણ કરી આલે ભાઈ? ગામમાં જો તો લાઇટો થઈ ગઈ. હ, આ તો આપણું મતદાન કરીએ વ્યવસ્થિત ઠેકાણે મત આલે, મતદાન કરવું પડે, ટેમ ના હોય તો લેવો પડે. રોજ રોજ તો કોઈ ચૂંટણી આપવાની છે ભાઈ? હ, તાણ પછી તો આપણે નિહાળમાં જઈ અને વોટિંગ કરી આવીએ. આપણો ભાઈ સરકાર ઘણું આલે છે, સરપંચે ઘણું લાઈ લાઈને આલે છે, એટલે આપણે વોટિંગ તો કરવું જ પડે. લાય હું એ જઉં તે ફટાફટ આ તમે વોટિંગ કરી આવું, સિક્કો મારી આવું, દાબીને શું લઈને બટન બોલશે એટલે આપણું મત પોખી જાય.
ચૂંટણી સાસ તો ચૂંટણી વોટિંગ કરવાનું છે. કોઈને ના જવા દઉં હોય થઈને, કોઈને ના જવા દઉં. હું સમજુ છું વાના મનમાં. હા, આવો કહીએ શેબાત થઈને જોશો તમે. આજ તો શેબાત થઈને જોશો. તાણે વોટ આલવા જોઈશે પાછા. જો કે ઓય મારું ઠેકોનું પાડતા નહીં, સિક્કા લગાવવા નીકળ્યા છે સિક્કા. આવો ખબર પડે. હા, કોઈ રસ્તા વચ્ચે જ બેહું, એક કે નહીં જવા દેવો. અમુંડા વોટ વોટ કરવા જોઈશું. હોય મારા પોસ વરનો ડખો પડ્યો છે, પોસ વરનો ડખો પટી નહીં આવતા. મને ડોશી મારા રિહાઈન જતી રહી છે. કોઈ મારી ડોશી લેવા નહીં જતું, કોઈ ડોશી લેવા નહીં જતું. જો આજ તો ડોશી લાવી આલો તો જ જવા દઉં વોટિંગ કરવા. કા વોટિંગ એક વોટ ના પડવા દઉં. હું વાત કરો છો તાને? રાજા ઉભા રહ્યા છે, આવડ્યા જેના બોય. એ ઉભો ઉભો
અમુક તમે હુકમ આમ કરો તો આજે ચૂંટણી છે તે તમે કોકને વોટિંગ કરવા જવા દો તો
ઉભો. નહીં વોટિંગ કરવાનું, વોટ વોટ કરવા ના જતો,
તમારે ના કરો ચૂલામ પર, પણ અમને તો વોટિંગ કરવા જો.
નહીં જવા દો. કોની તાકાત છે કોઈ થઈને જાય લે?
કેમ
મને મારી એરિયામાં કોઈની તાકાત છે કે મને પૂછ્યા કરો થઈને જાય?
તે નહીં આવો, પેલા નહીં આવો
પોસ વરનો પોસ વરથી પડી રહ્યો છું લ્યા. પોસ વરથી મારા ડોશી રિહાઈને જતી રહી છે. મને કોઈ લાઈ આલે છે?
કુટી બાળક ડોશીને કેમ
ડોશી જતો ના, જતો ના કહે કે લાકડી લોબો કઈ ના હોય.
પણ વોટિંગ કરવા જવું પડે કે મારે?
પેલી મારી ડોશી પછી વોટિંગ.
એટલે
ડોશી લાઈ આલો તો વોટિંગ કરવા જવા દઉં કે આજે ના જવા દઉં, કાલે ના જવા દઉં.
ચોપક ડુંગું મારા શું જોવાના આવે છે?
કીધું ને નહીં જવા દઉં, કોઈને નહીં જવા દઉં.
હું સબ પણ
ને જવું હોય જા, જો ટોટિયા ના ભાઈ નાખું થઈ રહ્યું. જા જાજે વારું જાજે.
ઓય તો સીધો આમાં આગળ ફોન ઓય તો આગળ સીધો ફોન થયો.
ખબર તો છે લે, પીજો એટલે દાદા થઈ જવા આખા ગામનો.
હા, મારા બેટાને તડકો પડે છે ને ભાઈ તાણું, ઓહો હો હો, તમે જોવો તો. અને આ આજે જોયું, આજે આટલા દાડાથી ગામમાં ચૂંટણી હતી તે મિટિંગો વાળા આમ અળિયો કાઢ કાઢ કરતા હતા. ગાડી હવાર આમ રાત પડે ને ગાડી ઘેર આવી જાય, દાડો વગર ગાડી ઘેર આવી જાય લેવા, બોલો. અને આ ચૂંટણી છે કોઈ લેવા નહીં આવ્યું. આ તો ડાયો કોઈને વાપર્યો જ નહીં લ્યા. એ તો ભાઈ આવો સમય સમય વાતો વાગ. આ તો ચૂંટણી આવી તાર જોદી બધા હંબો હંબો કરીને જોઈ જો કઈ ફરચી આમ પાછ ચૂંટણી જઈ એટલે તું કોણ ને હું કોણ, પછી તો હોમાં મળશું ને તો હે હારું કે કોઈ ઓળખણ ના પડી ભાઈ. હા, મારા હાલ થોડું કોમ છે, પછી ભેગો થઉં. આ મારા ગરીબ ને આટલું એક ઘર થઈ કીધું ભાઈ પંચાયતમાં પાસ કરી આલો લે, તે હું થાય મારા ભાઈ ધાબુ બાબુ ભરાય તો શાંતિ જ રહું, પણ ના હું જાય ભાઈ કે
ડાયા કાકા, લે હેડો હેડો, શાનની વાટ જોઈ રહ્યા છે ને હાલમાં તમારી
કની મારી હું લે લે વાત જોઈ.
ચૂંટણી નહીં આજે,
ઓહ
એટલે લેવા આવ્યો.
હા રે, આવું છું હેડ. આ વાળીને હું આયા છે બપોર દાળે લેવા.
આમ શું બપોર થઈ છે?
તાણ
11 વાગે છે.
આમ તો મારા બેટા રાતને દાડો કેટલા ડાયકા તમે હું હરી બોલો. અને આ ચૂંટણી છે હું વાપર્યા છે બપોરે, એવું ખબર છે કે આ બધું પટી જવાનું છે.
લેડો. હા,
તાનું લોડો.
આવો લે, શિવ આવે છે ને શિવ નીકળે છે, એક કે ના જવા દે. હું સમજો છે મનમાં. હા હા, આ તો ટુલ્લી થઈને જ નીકળ્યા છીએ. તાને ઓય મારો લોસો પટાવતા નહીં, સુનતી બુલતી બધું.
હા ભાઈ, એ તો ના હોય યાર બધું કે આમ વાત કરો છો.
તાને ઉભા રહો, જવાનું નહીં કોઈને, કોઈને વોટિંગ નહીં કરવાનું મને પૂછ્યા વગર, કે બેડા ભાઈ નાખો આ લાકડી લાકડી.
ચમલા હું થયું પાછું ને ઇન્ડિયાનું નાટક ચાલ્યું તમે?
તાજી તમે વિચાર કરો, મારા 5 વર્ષથી ડોશી રિહાઈને બેઠી છે, મારી ડોશી લેવા કોઈ જુલે? હા, મને ડોશી તમે લાવી લે.
તે તો
મારા રિહાઈને છેટલા વર્ષથી હું આઠે રોટલો રોધીને ખાઉં છું યાર.
તે આ નાટક કરો છો, પી પીને ફરો એટલે પછી ડોશી કોણ લેવા આવે?
ચાલુ મારા પીવા તો જોવો ભાઈ, જો પીવાની વાત મારા ડોશી આવે તો વોટિંગ કરવાનું, વોટિંગ વોટિંગ નહીં કરવાનું મને પૂછ્યા આગળ.
તાન વોટિંગ તો કરવું જ પડે, થોડું ચાલે.
જાજો, બોડું ફોડી નાખો.
મંગુમાન તો આપવો તો આવે, વોટિંગ તો કરવું જ પડે કે તાણ.
તા
મારા મંગુ જ જોવો, મારા મંગુ એટલે મંગુ, મારા મંગુ જેવા વાત નહીં.
અલ્યા
5 વર્ષે એક વખત ચૂંટણી આવતી હોય ને એટલે વોટિંગ તો કરવું જ પડે
તા
હો
અલ્યા ને જી વાત સમજો, એ તો લાવશું ડોશી તો હવે તમારે શું કરવી તાર?
તાણ.
પેલા મારી ડોશી, પછી તમને જવા દો કે કદી નહીં જવા દો.
પેલા હોભળો ડાયા કાકા, પેલા વોટિંગ કરી આવે ને પછી આન ડોશીનું કોક વિચારશું.
હા રેડો. હા હા જો એ
એ દાજી નહીં મેરાવે, કીધું ને નહીં મેરાવે.
ચમ અલ્યા મારા બેટા પીપીરા તો હોય રખડી છે ના કરતી.
તે મારા ડોશી પેલા લાવો.
અરે આ દારૂડિયાવાદી આપણે તવો કરવો નહીં, આપણે હેડો
જાજો.
હેડો.
તાણે.
જજો, હું જોઉં, જજો જજો, હું જોઉં, જજો જજો જજો, તાકાત હોય તો નેનજી.
ઓ ભા, હા, તું હેડ લે, હેડ ના કાઢો દારૂડિયો, દારૂડિયા વાદ્યામાં વગાડ્યા વગર પોનો.
એક કેને ના જવા દો, એક કેને ના જવા દો. આવો લે, આવો, ખબર પડે. વોટિંગ કરવું છે જો કે આ ડોશી નહીં લાઈ યાર, તને વોટિંગ કરવું છે, વોટિંગ તને. હા હા, આવો કહીએ, વસો વસો જ બેઠો છે.
શું કરું આમાં? મારો ઓછું નેન્યો લાકડી મોટી યંગ લઈને ઊભો રહ્યો છે અને અત્યારે વોટ આલવા જેવું ખોટી મગજમારી થઈને મારો છે મને પાછો ધકેલી મેલ્યો કે નાહી દો છી નાહી દો. અને ડોશી ના હોય તો પણ અમે શું કરીએ? તારે વોર રાખવાની તારી ડોશી, અમારું કાં વોર રાખવી પડે ભાઈ? અને હું ખોટું અત્યારે વોટિંગ કોકનું બગાડવાનું, કોકને કોમ કરવાનું ભાઈ, આપણે ટેમ વોટિંગ તો કરવું પડે કે ના કરવું પડે?
તાણ મારા બેટા શું કરવાના?
અલ્યા
હો ગોડાજી,
વોટિંગ કરી ના.
શોથી?
તો દેખાય છે, તોય દેખાય છે ઓગળજે અંગૂઠે. વાત કરો છો યાર. અલ્યા હું વોટિંગ કરવા જાય વચમાં પેલું દારૂડિયું બેઠું જ નહીં બાળતો. હું હેડ્યો એટલે ફોટો મેલાવું, શું કરવાનું? એના વાદે કોણ ઝઘડો કરે કે?
અલ્યા મારે મગજમારી થઈ ગઈ કણ તું જોઉં તો મને ફરી વળ્યો અને તું જોઉં તો જીવન ચો ગાળો જાય માતો ડોશી નહીં ઓમ સન તેમ સન બધું શેવું કહેતો હતો.
હમ
મને એ જ કહેતો કે મને ડોશીનો વાયદો કર્યો છે 5 વર્ષે, હજી કોઈ એ ડોશી લાવી આલી નહીં, મારે વોટ હું નહીં કોઈને આલવા દઉં, આમ થઈને પણ જ પાછા અમે જ કીધું ભાઈ દારૂ લેવા દે, કોણ ધક્કા કરે?
અલ્યા હું એમાં નહીં બોલ્યો યાર, બધું ખોટું મરવા પડ્યું માથા પડે અને હું કા આપણું નામ પડે.
હા, પણ હું કહું છું ગોડાજી, એ બધું તો બરોબર, પણ માર ભાઈ આ ચૂંટણી ને વોટ લેવાના તો ના ચાલે
હા હા
હમ
યાર.
ના જ ચાલે કે આપણે શું રોજ રોજ વોટિંગ કરવું ભાઈ?
તાણ
તાણ
આ 12 મહિનામાં એક વખત વોટિંગ કરવું છે.
12 મહિનો નહીં ભાઈ, 5
5
હા હા,
વર્ષે.
વર્ષે.
તાણ તાણ
5 વર્ષે એક વખત વોટિંગ કરવાનું છે. આ જીવ ભાઈ ગેળો છો એટલે આત્માનો ભાઈ ભાઈ બેસી જાય છે જીવ.
થાય ભાઈ બધું થાય, પણ આ દારૂડિયો વાજે હું આપણે શું કરવાનું?
હા હા
હું કહું છું એ બધું રહેવા દો ને, બુધાજીને કરો ફોન અને બુધાજીના વાતની કરો ઝોણ.
હા હમ
નક બુધોજી હું છે પછી એમ કે મારા અંગાત મારું ખાધું પીધું ને પછી વોટ ના લ્યો હું છે.
હા, આર્યો પ્રશ્ન આવે પાછો. હો, આર્યો પ્રશ્ન 100% આવે તો
નક ખબર છે ને પછી છોગનો ને બોગનો ખવરાય છે પાછા પાછા અવળા ભરાઈ રહો.
પણ આપણે તો તૈયાર જ છીએ, પણ એના દવા આપણે બધાની જોઈન કરવી પડે કે ના ભરાઈ રહીએ ત્યાં ક્યાંથી.
ઝોણ તો કરવી જ પડશે કે તાણે.
હા, એ તાર ફોન કરો એટલે ફટ લઈને ખુલાચો.
હાલ જ હાલ જ. અરે બુધોજી, હલો,
હલો.
એટલે હું કરો જ બુધાજી?
અરે યાર, તમારો તો મગજ છે કે નહીં હમુદું?
કેમ?
કેટલા વાગ્યા મારતો હજી કોઈ આવ્યું નહીં. પેલા કોઈ પેલા કર્મચારીઓ બેહી રહ્યા છે યાર બૂથ ઉપર યાર.
અલ્યા બૂથ ઉપર બેહી રહ્યા છે, પણ પેલો વચમાં વાઘ બેહી રહ્યો છે, એનું શું કરવાનું?
કયો વાઘ શાનો આવ્યો?
અલ્યા પેલો નેનજી, પેલું દારૂડિયું મારું બેટું ત્યાં શાળાના ગેટ આગળ બેઠ્યું છે ને રસ્તામાં, તે કોઈને વોટ આલવા નહીં જવા દેતો ને કે મને ડોશીનો વાયદો કર્યો છે ને.
ગાળો જ્યાં શકી યાર.
ઓહો, ગાળો દે છે ને કે મને ડોશીનો વાયદો કર્યો 5 વાર મોરી છે, હજી લાઈ આલી નહીં, કોઈનું વોટ ના આલવા દઉં, નોમ છે ને પણ છે ને.
અને આપણે થોડી
આ નેનાજી કાળુજી, અરે આ તારી ડાયજી હારું
ઓહો, નેનાજી કાળુજી રે. હા,
અને નહીં
5 વર્ષથી હજી ડોશી આવી જ નહીં.
નહીં આઈ તાન તમે ચો હું જતા આટલા વરસ?
કે
આ તે તો એમ કહેતો તો 5 વર્ષ કે રિહાઈ બેઠી છે, લાઈ આલજો. મારામાંથી ભાઈ આવી જઈ હ.
અલ્યા નહીં આઈ, મો તો પીન નાટક કર્યું છે ને, આમાં તો હોટો મેલ્યો છે યાર, હું વાત કરો છો?
મને હજી બરતા
તા
એમ કરો, હું હાલ જ
બરસ, હજી દખો બરતા બરસ.
તાન
ગાડી લઈ ઓયથી ને હાલમાંથી ગાડી લઈ સીધો યોના ડોશી પાન ડોશી લઈને આવું છું હો.
હા, મંગુમાં નોમ છે.
તમે આવો સીધા યોન નેનજી પાન આવો, હું ડોશી લઈને આવું છું.
એ હાર હેડો હો, ઝડપી આવજો નક પછી ટાઈમ તો હટી જશે.
હો
પછી યાર
અરે મારા હમણાં હારી જવા મારે તો 4.5 લાખ રૂપિયા પડી જાય, જેટલા ગોટા ખવડાય બધો કળી તો એવું ઠોચી છે, મને મરી જાય.
તાન એ હાર હેડો હો.
હું આવું.
હા વાહ, એટલે નાસ્તાની વાત નહીં કરતા કે હું ડાયરેક્ટ જાઉં છું નેનજીન ડોશીને લેવા અને તમે ડાયરેક્ટ નેનજી પાણ આવો, હું ડોશીને લઈને આવું છું.
નાસ્તો લાવવાનું કહેતા હતા તાણી. હા, નવી લાવશે જૂની?
અલ્યા નવી લાવું જૂની લાવું, તારે બધી જો પંચાયત આપણે હેડ કે વોટિંગ કરવા.
આમાં તમારે છો જોવાના આવે છે?
રે મારા નતો પીવડ કોણે પાયો રે, મધરો દારૂ રો મેં કે મેં થોડો પીધો રે ઘણો ચડ્યો રે, મધરો દારૂ રો મેં કે
આ તુજે આ નાટક કરી રહ્યો છો આ તાન.
ચૂંટણીમાં કોઈનું ના જવા દો. શું છે? કેટલી વખત કહેવાનું? હા,
હા હા, પણ શાંતિ રાખો, શાંતિ રાખો પણ તાણ.
અલ્યા ઉભા રહો કે પણ અલ્યા નેનજી શાંતિ રાખો,
કેટલી પર કહેવાનું તમને લે?
પણ અમારી વાત બ્લોક પૈસા બંધ થો. બુધાજીને ફોનમાં વાત કરી છે તે બુધોજી તમારે ડોશી લેવા જ્યાં છે, એ ડોશીને લઈને આયા પછી આપણે બધા અંગાત વોટિંગ કરવા જઈએ.
હા.
હા
પછી તો બુધાલાલ ને હું જીતાડી દઉં, બુધાલાલ ને હું
હા,
હા
સિક્કો મારી દઉં, સિક્કો. પછી જીતી જાય.
બસ બસ.
મારો ડોશી લેવા જા.
હા ઓ આવે છે તમારે, અમારે તો તાણ
ડોશી તમારી જ લેવા ગયા અમારે તો
મારા 5 વર થઈ ગયો, 5 વર થઈ ગયો મારા ડોશી જેલ્યા. મારા રોટલા હાથે કરવાના, હાથે કરી ખાવાના. આવું હું મોણસ નહીં,
ભાઈ એ તો તાન રપત તો પડ તાન
પણ તારી ચિંતા કરજો ને, ડોશી આ તમારે આવી જશે બીજું.
તાન
હું ભાઈ નહીં તમારો ભાઈ.
ભાઈ ખરો ને તાન
પણ એવી ભગવાન એવી પ્રાર્થના કરો તો બુધાલાલ જીતી જાય.
હા.
જીતી જાય અને આ બધો નાટક છોડી દો પીવાનો ને બીવાનો તો
બુધાલાલ જીતી જાય ને, બુધાલાલ જીતી જાય ને તો મુન ડોશી બે હેડતો જઈએ.
હા. હા.
બુધાલાલ નહીં,
તો પણ
જય માતાજી.
જય માતાજી.
ઓ મારો ભાઈ, મારી ભાઈ
બસ
પછી કરું તને તો ગોડા, ખાલી તું નજર દાખ, એક નજર દાખ.
બસ.
મંગોળે તારે શરમ આવે છે? શાને જઈશું તું? હા, ભાઈના ઘેર લ્યો, ભાઈના ઘેર જો તો આ ડોહો મરવા પડે છે ખાધા પીધા વગર.
તે હું મારા ભાઈના ઘેર જીતી નથી કોઈ બીજે જી.
આ નાટક ચો કરો સાહેબ?
હું જીતાડી દઉં મારા બુધાલાલ ને.
આ બધું નાટક કરવા મને લઈને આવ્યા છે. આ દારૂ પીવાનું મેલું છે હજી જો આ કેટલા 5 વર્ષે આવી તોય.
આજ પાછા બંધ, દારૂ બંધ.
હા, આજ પછી દારૂ બંધ, બધું બંધ.
બંધ.
લાયો કે ના લાયો કયો?
હું જીતાડી દઉં પણ આપણું નીચાણું છે.
આપણું નિશાન છે પાણીનો કેલબો.
હા
જગ જગ
ઓહો, નીચે તો આદત
જગ.
જગ, પાણીનો જગ ડોજી, પાણીના જગમાં જઈને ઢોકણું દબાઈ દેવાનું.
ઓહો,
આ દારૂ પીને મારા જોડે ના આવશો, આગા જો.
દારૂ નહીં પીધો ને તો યાર અત્યારે
અત્યારે આજથી દારૂ બંધ, કરિયાનું મૂલી આલે,
દારૂ બંધ, બધું બંધ,
હા,
પણ ધંધો હું કરાવરાય, બધું બંધ અને શાંતિથી સુખી રહેવાનું.
આજથી બધું બંધ.
પણ મને જીતાડી દો ગમે તે કરી.
તમન તમન પહેલો નંબર.
બરોબર બરોબર.
હા
તમને જીતાડવાની જવાબદારી મારી.
હા,
હું આવી ગયો સમજી લેવાનું, તમે આવી ગયા.
હવ.
તમે આવું કરો યાર, મને એ પેલા કેવું પડે કા જો.
બરોબર. ચાલો ચાલો ડોશી, ડોશી દારૂ બંધ કરી દીધો છે ને તો
દારૂ બંધ કરતા નહીં ને તમે આવા.
લડ
કે સાલ્યત મારો.
અલે
હા ચલો.
લે ભાઈ દારૂ
મત આલજો હો, મત આલજો.
ગોડા. અને આપણને તો આજે જ ખબર પડી કે નિજોન જગ છે ભાઈ.
ડોશી વોટ આલજે હો જગમાં.
એટલે મેં તો પૂછ્યું જ નહીં, આ તો ઓને હાથ ચોખવટ પાડી, પણ આપણે તો મત જ આલો ઈવણ ચાલુ છે કે.
એક
અલે આ પછી મતદાનનો ટાઈમ પૂરો થઈ જાય તો કરવાનું યાર.
હાર હેડો હાર.
હેડો આવો.
બધાના પીલે પીલે ઓ મેરે રાજા.
જો જીતું કે ના જીતું, સરપંચ બનું કે ના બનું, પણ જિંદગીમાં દારૂ તને સોળાયા વગર મેલું નહીં.
હા હા હા, દારૂ બંધ
અને ડોશી આમ કદી જ નહીં, મારી જવાબદારી આમ.
ના થાય. હો,
અને કરિયાણું બધું મારી જવાબદારી, બધું બોલી આલું કીધું.
કશો વાંધો નહીં, ચિંતા નહીં કરવાની.
વજન કેટલું?
વજન તમારું, વજન મારો.